સુરતમાં હિન્દી ફિલ્મોને ટક્કર મારે તેવી વાસ્તવિક ડ્રગ્સ હેરફેરની કહાની સામે આવી છે. સુરત એરપોર્ટ પરથી ઝડપાયેલા જાફર ખાન નામના શખ્સની તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને વધુ એક મોટો ખજાનો મળ્યો છે. આરોપી પાસેથી હવે વધારાના ચાર હજાર આઠસો કિલો ચાર પોઈન્ટ આઠસો કિલો હાઇડ્રોપોનિક કેનાબીસ મળી આવ્યો છે, જેની બજાર કિંમત અંદાજે એક પોઈન્ટ સિત્તેર કરોડ રૂપિયા જેટલી છે. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોજિયાના જણાવ્યા મુજબ, આરોપીએ બેગની અંદર અલગથી એક કન્સીલ્ડ કવર તૈયાર કર્યું હતું અને ડ્રગ્સને કાર્બન પેપરથી છુપાવી રાખવાનો પ્રયાસ કર્યો હતો, જેથી એરપોર્ટ પર સ્કેનરમાં પકડાઈ ન જાય.
No drugs in Surat city અન્વયે સુરત પોલીસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને અલગ અલગ બ્રાન્ચો અને પોલીસ સ્ટેશનો દ્વારા ડ્રગ વિરુદ્ધ સતત મુહિમ ચાલુ રાખી અને એના વિરુદ્ધ, ડ્રગ માફિયાઓ વિરુદ્ધ સતત કાર્યવાહી કરવામાં આવે છે. આ જ એક ભાગ કામગીરીના ભાગરૂપે સુરત ક્રાઇમ બ્રાન્ચને એક ઇન્ફોર્મેશન મળી હતી. સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ એક બેંકોકથી સુરત એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટમાં એક જાફર ખાન મોબાઈલવાળા નામનો માણસ ફ્લાઇટમાં આવે છે અને એની પાસે હાઇબ્રિડ ગાંજો છે. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમના police inspector S N Parmar અને એની ટીમ દ્વારા એરપોર્ટમાં એમને પકડવામાં આવ્યો હતા અને એમની સર્ચ દરમિયાન ચાર કિલો જેટલો હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. આ રેડ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચ ઉપરાંત ડુમસ પોલીસ, એર ઇન્ટેલિજન્સ યુનિટ અને સીઆઈએસએફને પણ સાથે રાખવામાં આવ્યા હતા. એમની પાસેથી અંદાજે એક કરોડ એકતાલીસ લાખ જેટલો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. આ મુદ્દામાલ એને કોઈને આપવાનો હતો, એને એરપોર્ટથી બહાર નીકળ્યા પછી કોને આપવાનો છે એ બાબતે એમને જાણ કરવામાં ફોન ઉપર આવવાની હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડી અને એને એરેસ્ટ કરી એના ત્રણ દિવસના રિમાન્ડ લેવામાં આવ્યા હતા. એમની ઘણી બધી પૂછપરછ કરવામાં આવી હતી. દરમિયાનમાં ફરીથી ક્રાઇમ બ્રાન્ચને એક ઇન્ફોર્મેશન મળી કે જાફરવાલા પાસે, જાફર ખાન પાસે વધુ મુદ્દામાલ છે, જે બાતમી આધારે ફર્ધર એના રિમાન્ડ લેવામાં આવ્યા હતા. અને એની પાસેનું જે લગેજ હતું બેગ, જેમાં ઉપર આઠ પેકેટ જે ચાર કેજી મળ્યા હતા, એ બેગ જ એને કન્ફેસ કર્યું કે બેગની અંદર કન્સીલ કરીને છુપાવીને વધુ હજી મુદ્દામાલ બીજો છે.